નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નસવાડી તાલુકાના સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે બાજુમાં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ ડીજે પલટી ખાઈ ગઈ છે. આ ડીજે કેવી રીતના પલટી ખાધી, કઈ પલટી ખાધી, તમામ વસ્તુ, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તે પહેલાં અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ડીજે છે મોનસ્ટાર ડીજે, મુરખલા ગામની ડીજે છે. મોનસ્ટાર ડીજે મુરખલા ગામની ડીજે છે. વાડિયાથી 5 કિલોમીટર આવેલા અંતર એટલે કે ડુંગર વિસ્તારના વાડિયા ગામથી ગનિયાબારી ગામમાં આ પલટી ખાધી હોવાના સમાચાર આપણને મળી ગયા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આની અંદર 5થી 6 લોકો બેઠેલા હતા, એમને બધાને ઈજા થઈ હતી અને 2 લોકોના પગ ફ્રેક્ચર થઈ ગયા હોવાના સમાચાર પણ આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો મુરખલા ગામની ડીજે છે, મોનસ્ટાર ડીજે છે. ગઈકાલે 8 વાગે એટલે કે સાંજના ટાઈમે 8 વાગ્યાની આજુબાજુ જે લગ્ન પ્રસંગ કે અન્ય કોઈ પ્રસંગમાં જઈ રહી હશે એ ગાડામાં જે સામેથી બાઇક આવતી હતી ને બાઇકવાળાને બચાવવાના ચક્કરમાં આજે દુર્ઘટના બની છે. આ દુર્ઘટનાની અંદર 4 લોકોને ઈજા થઈ છે. એમને તાત્કાલિક એટલે કે 108ના માર્ગથી એમને તાત્કાલિક નસવાડી લઈ જવામાં આવ્યા છે. ગઈકાલે આ ઘટના બની છે. ઘણા લોકો કહી રહ્યા હતા કે શૈલેષભાઈ, અમને જણાવી દો કે આ ડીજે કઈની છે, ક્યાં બની ઘટના છે, અમને કંઈ પણ પ્રકારની ખબર નથી. હું તો તમને જણાવી રહ્યો છે કે આ ડીજે છે મુરખલા ગામની અને વાડિયાથી ગનિયાબારી વિસ્તારમાં જે આ ઘટના બની છે. અંદર બેઠેલા હતા 4થી 5 લોકો, એ બધાને ઈજા થઈ છે. 2 લોકોના પગ ફ્રેક્ચર થયા હોવાના સમાચાર મળ્યા છે. ખાસ કરીને તો વાત કરવામાં આવે તો આ જે ઘટના છે, આ ઘટના પહેલાં પણ બની ચૂકી છે, ગયા વર્ષે પણ આવા વિસ્તારમાં બની છે. તો ખરેખર મિત્રો, આવી જે ઘટના જે વારે વારે બનતી રહે છે તો કેમ બને છે? શું રસ્તાની ત્યાં આગળ સુવિધા નથી? એના કારણે જ આવી ઘટના બનતી હોવાના સમાચાર આપણને મળ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો જે ટેમ્પો છે, આઈસર છે, જે મશીન છે, સ્પીકર છે, સામાન છે, બધું જે વેખરાઈ ગયું હતું અને નુકસાન થયું હતું અને આઈસરના કાચ પણ તૂટી ગયા હતા અને અંદર બેઠેલા લોકોને પણ ઘણું બધું વાગ્યું હોવાના સમાચાર મળી ગયા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આ ગનિયાબારી વિસ્તારમાં થઈ છે, એટલે કે વાડિયા અને ગનિયાબારી જે રોડ હશે ત્યાં આગળ મોટા મોટા ડુંગરો છે, ત્યાં રોડનું કદાચ ત્યાં સુવિધા ના હોય એના કારણે જ આ બનતું હોય છે. કે ત્યાં કાચો રસ્તો છે, ત્યાં આઈસર કે જે કંઈ સામાન ભરીને લઈ જતા હોય એમની સાથે ઘટના બને છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો જે ગઈકાલે 8 વાગ્યાની આજુબાજુ આ ઘટના બની છે. જે લગ્નમાં કે અન્ય કોઈ પ્રસંગમાં જઈ રહ્યા હશે ત્યારે મોનસ્ટાર ડીજે જે મુરખલા ગામની છે એ ડીજે સાથે આવી દુર્ઘટના બની છે અને સાથે સાથે જે અંદર બેઠેલા લોકોને પણ વાગ્યું હોવાના સમાચાર આપણને મળ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આ જાણકારી તમને ખબર પડી ગઈ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો આ ચેનલ પર જોઈ રહ્યા.